નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આશા વ્યક્ત કરું કુશળ હશો અને મળી રહ્યા છીએ યુટ્યુબના માધ્યમથી માનવ પરિવાર ટ્રસ્ટ મનોદિવ્યાંગ માનવીઓની સંસ્થા બપોરની ભોજન લાઈવ વ્યવસ્થા, લાઈવ સેશન. અંત સુધી જોડાઈ રહેજો મિત્રો. ઘણી બધી આજે પણ વાતો કરવાની છે અને સાથે સાથે આજે તારીખ છે 22 ઓગસ્ટ 2025, બપોરની ભોજન વ્યવસ્થા લાઈવ ટેલિકાસ્ટ યુટ્યુબના માધ્યમથી. અંત સુધી જોડાઈ રહેજો. ઘણી બધી આપણે વાતો પણ એવી કરવાની છે અને સાથે સાથે ક્યાંક એવા રમતગમતના દ્રશ્યો વચ્ચે મધ્ય ભાગમાં આપણે પ્લે કરીશું અને શેર કરતા રહેજો મિત્રો. ઘણા બધા ઓછા ફોલોવર્સ છે, ખૂબ ઓછી સંખ્યામાં લોકો જોડાય છે, તો આ માનવતાના કામમાં તમારા સાથ અને સહકારની માનવ પરિવાર ટ્રસ્ટને ખૂબ જરૂર છે. જોડાઈ રહેજો, શેર કરતા રહેજો અને આવો આજે નિહાળીએ બપોરની આ ભોજન લાઈવ વ્યવસ્થા. મારી સાથે જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં મહિલા અને પુરુષ એમ મળી કુલ 496થી પણ વધારે મનોદિવ્યાંગ જીવ પોતાનું જીવન આનંદમય રીતે વ્યતીત કરી રહ્યા છે, આશરો લઈ રહ્યા છે. અને વાત કરીશું આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાના પરિચયની. આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની સ્થાપના 26 જાન્યુઆરી 2013થી લઈ અને આજ સુધી સતત કાર્યરત છે. અસંખ્ય મનોદિવ્યાંગ માનવીઓના જીવનમાં પરિવર્તન લાવવાનું એક સુંદર મજાનું માધ્યમ આ માનવ પરિવાર ટ્રસ્ટ બન્યું છે. એનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા તાલુકાનું સોનગઢ પાલીતાણા હાઈવેથી ઘોડીઢાળથી ગારિયાધાર રોડ પર કુંભણ ચોકડી નજીક આવેલી છે.
આ સંસ્થાના પરિચય અને એડ્રેસ લોકેશનની સાથે સાથે હું આપને પણ વિનંતી કરીશ, આપ પણ જો પાલીતાણાના પ્રવાસે હોવ અથવા તો ભાવનગર જિલ્લાના પ્રવાસે આવવાનું થાય, ચોક્કસ આ માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ અને મુલાકાત કરી શકો છો. નરું સત્ય તમારી નજર સમક્ષ આ સેવાકીય પ્રવૃત્તિને તમે નિહાળી શકો છો. અને સંખ્યાનો વ્યાપ પણ મિત્રો દિન પ્રતિદિન ખૂબ વધતો જાય છે. લગભગ કોઈ એવો દિવસ ખાલી ન હોય કે નવું એડમિશન અને નવી એન્ટ્રી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ન થઈ હોય. આ એવા લોકો છે જે રસ્તે રઝળતા, ભટકતા, વિવિધ ઋતુઓથી પીડાતા, ઘર પરિવાર વિહોણા, સમાજે તરછોડેલા, દુખી, પીડિત, ભૂખ્યા, તરસ્યા આવા માનવીઓ જ્યારે રોડ ઉપર પોતાનું જીવન વ્યતીત કરતા હોય, મિત્રો વિચાર તો કરો, આનો કોણ કોણ આને અપનાવે, કોણ આને હાંચવે, કોણ આની સાર સંભાળ લે? વધારેમાં વધારે તો આવા માણસ જ્યારે રોડ રસ્તા ઉપર પીડાતા હોય, ઓલવેઝ બહુ વધારે માનવતાના ધર્મને અપનાવનારા વ્યક્તિઓ વિશેષ કે આને બે ગાંઠિયાના પેકેટ આપે કે બે બિસ્કિટના પેકેટ આપે, રિયલમાં આ લોકોની પીડા ભૂખથી તડપી તડપી અને જીવ એટલો ત્રાહિત થયો હોય. વિચાર કરો મિત્રો, ગાંઠિયાના પેકેટથી કે બિસ્કિટના પેકેટથી આ લોકોના પેટની અગ્નિ કઈ રીતે શમી શકે, એ ભૂખની તડપ કઈ રીતે મટી શકે? આવા ભૂખ્યા તરસ્યા નોંધારા માણસોને આ 13 વર્ષથી માનવ પરિવાર ટ્રસ્ટ પોતાના પરિવારનો સભ્ય ગણી અને એને આશરો આપી રહી છે. અને મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ છે, કહી શકાય એવો એક પારદર્શક વ્યવહાર છે. જો તમે કોઈ ડોનેશન અથવા કંઈ પણ સહાય આપેલી હોય અથવા તમે આપવા માગતા હો, તો આ માનવ પરિવાર ટ્રસ્ટ તમને તમામ ડોક્યુમેન્ટ્સ અવેલેબલ કરાવે છે, જેને એક પારદર્શક વ્યવહાર કહી શકાય. સંસ્થા સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ છે. અને આ માનવ પરિવાર ટ્રસ્ટની વ્યવસ્થાની વાત કરું મિત્રો, સવારે જગાડવાથી લઈ રાતે સુવડાવવા સુધી જીવન નિર્વાહની તમામ પ્રવૃત્તિ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ઉપલબ્ધ છે. જેમ કે 3 ટાઈમનું ભોજન, સવારે ચા નાસ્તાથી લઈ અને સાંજના ભોજનની વ્યવસ્થા આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા 496થી પણ વધારે મનોદિવ્યાંગ જીવ, એના જીવનમાં આવતી ક્યાંક બીમારીની મુશ્કેલીઓ, તો દર અઠવાડિયે મિત્રો ડૉક્ટરની વિઝિટ 2 વાર કરાવવામાં આવે છે. તમામ જે મનોદિવ્યાંગ જીવ બીમાર હોય એ બીમાર જીવની બારીકીથી એનું ધ્યાન રાખી માનવ પરિવાર ટ્રસ્ટનો એક એક કાર્યકર્તા ત્યારે ખડે પગે રહેશે. અને વાત કરીશ મિત્રો હું, જો આપ આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે વોટ્સએપના માધ્યમથી જોડાવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં કોમ્યુનિટી લિંક પણ આપેલી છે, જ્યાં તમે જિલ્લા અને તાલુકા વાઇઝ આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે જોડાઈ શકો છો, અન્યને પણ તમે જોડી શકો છો. મિત્રો, શેર કરતા રહેજો. યુટ્યુબના માધ્યમથી, યુટ્યુબમાં ચેનલનું નામ છે માનવ પરિવાર ટ્રસ્ટ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં આ માનવ પરિવાર ટ્રસ્ટની આઈડી માનવ પરિવાર ટ્રસ્ટ -2013 ફોલો કરી શકો છો અને ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરી અને શેર ચોક્કસ કરજો. મિત્રો, જેમ મેં આગળ વાત કરી કે આ મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહેલા તમામ જીવ, એના જીવનમાં રમતગમતનું શું મહત્વ હોય છે, એને ક્યાંક ને ક્યાંક એવો ભાવ કઈ રીતે ઉત્પન્ન થાય, આ લોકોના જીવનમાં એવો ભાવ કઈ રીતે જાગૃત થાય કે મારો પણ કોઈ છે, આ ભાવને ઉત્પન્ન કરવાના તમામ પ્રયાસ માનવ પરિવાર ટ્રસ્ટના કાર્યકર્તાઓનો છે. આ લોકો કઈ રીતે હળી મળી અને રહે છે, કેવી રીતે રમત ગમતમાં આનંદિત પોતાનું જીવન વ્યતીત કરે છે, એક એક ચહેરા નિખાલસ ઉદારતાથી અને શાંતિથી આ ભોજન વ્યવસ્થાને આપ માણી રહ્યા છો. અને આવો સાથે સાથે રમતગમતના પણ કંઈક એવા દ્રશ્ય જોઈએ કે જે મને ને તમને પણ એના ચહેરા જોઈ અને ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળશે. આવો એ રમતગમતના દ્રશ્યો આપણે સ્ક્રીનના મધ્ય ભાગમાં જોઈશું.
હાલો હાલો, વાહ, હા, પેલું સાચું, વેરી ગુડ, વેરી ગુડ, પેલું સાચું. હા, એ રત્ના, તું નહીં કહેવાનું, દીદી તારે નહીં કહેવાનું હો ભાઈ. વાહ ભાઈ વાહ, એને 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 કરવા દ્યો, એના હાથે જ તે. એ તમે મોનાબેન, તમે પણ બંધ થાવ ને, તમે મૂકો, હાલો તમારા હાથે મૂકો, તમારે ગોતવાનો કલર.
ખાલી ખાલી બરાબર પાડ્યા કરે. હા, ચકાડી પડી બાબર.
હા કાળો, હા. ઓ જય રામદેવજી મહારાજ, જય શિયાળના બચ્ચા.
આ વ્યવસ્થા જોઈ, આ સંપૂર્ણ માનવ પરિવાર ટ્રસ્ટની વ્યવસ્થા જોઈ અને તમને એવું લાગે કે આ માનવ પરિવાર ટ્રસ્ટને મારે કંઈ ડોનેશન આપવું છે, ભોજન આપવું છે અથવા તો અન્ય કોઈ સહાય આપવી છે, જેમ કે દવા, જરૂરી દવા અને કપડાં. આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ખૂબ મોટા પ્રમાણમાં હાલ ડેવલપમેન્ટનું કામ ચાલુ છે. જો બાંધકામ સહાય અર્થે કંઈ આપવા માગતા હો તો બારકોડ પણ ચોક્કસ અવેલેબલ છે અને સાથે સાથે મોબાઈલ નંબર પણ આપ સ્પષ્ટપણે નિહાળી શકો છો. વિના સંકોચે આ માનવ પરિવાર ટ્રસ્ટને તમે ફોન કોલ્સ પણ કરી શકો છો અને બારકોડ તો અવેલેબલ છે જ. અને મિત્રો, હજુ પણ ખૂબ ઓછું શેરિંગ્સ જોવા મળે છે, તો શેર કરતા રહેજો, ફોલો કરજો અને ચોક્કસ આ માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થાને હું જ્યારે અંતિમ દ્વાર તરફ લઈ જઈ રહ્યો છું ત્યારે હું ચોક્કસ આપને આમંત્રણ આપીશ કે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની મુલાકાતે આપ ચોક્કસ પધારો. આપ આવો, આવ્યા પછી હૃદયથી આ વ્યવસ્થા બધું જોઈ અને હૃદયથી એવું કંઈક લાગે કે મારે કંઈ આપવું છે ત્યારે તમે આપી શકો છો. કારણ કે વિડીયોમાં ઘણું બધું ઓછું બતાવતા હોય મિત્રો. જ્યારે તમે નરું સત્ય તમારી નજર સમક્ષ નિહાળો, હૃદયથી તમારામાં પરિવર્તનનો અહેસાસ જાગે ત્યારે તમે ચોક્કસ આપી શકો છો. અને આ હતી આજની બપોરની સુંદર ભોજન વ્યવસ્થા. મળશું નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી રોહિત ધોળિયાના આપને સાદર પ્રણામ અને માનવ પરિવાર ટ્રસ્ટ સાથે જોડાવા બદલ અમારા તમામ ફોલોવર્સ મિત્રોનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરે છે. Thank you.